થોડી જ વારમાં યાત્રાધામ વીરપુર જલારામનું આ સરકારી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ ગયું. વાત કંઈક એવી બની કે આણંદ, નડિયાદ અને ગાંધીનગરના પ્રવાસીઓએ ગોંડલ સ્વામિનારાયણ મંદિરે સવારે નાસ્તો કર્યો અને ત્યારબાદ ત્યાંથી તેઓ ખોડલધામ જવા માટે રવાના થયા. પરંતુ વીરપુર આવતા આવતા તમામ પ્રવાસીઓની તબિયત લથડવા લાગી. તમામને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી અને ઝાડા ઉલટી થવા લાગ્યા. આમ તાત્કાલિક તમામને યાત્રાધામ વીરપુરની આ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આમ કુલ અઠ્યાવીસ પ્રવાસીઓને વીરપુરની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જેમાંથી નવ પ્રવાસીઓની હાલત વધારે ખરાબ થઈ, જેના કારણે તેમને ગોંડલ ખસેડવાની ફરજ પડી. આથી જેતપુર મામલતદાર અને તેમની ટીમ, તાલુકા મેડિકલ ઓફિસર સહિતના અધિકારીઓ વીરપુર દોડી આવ્યા હતા. આમ આણંદ, નડિયાદ અને ગાંધીનગરના જે પ્રવાસીઓ હતા, જે સૌરાષ્ટ્ર પ્રવાસે નીકળ્યા હતા, તેઓએ નાસ્તો તો ગોંડલમાં કર્યો, પરંતુ ઝાડા ઉલટી તેઓને વીરપુરમાં થઈ જતા વીરપુરનું સરકારી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ ગયું હતું.